મારા દાદા લાખાની દેવી, એ મારા દાદા લાખાના પૂજા પાની દેવી. ભલા માણસો, દાદા લાખાની સિંધુડી મેલડીની ઈ તાકાત કે જેના કળની માલપા મારી સિંધુડી બેઠી હોય ને બાપ, આ મધરાતનો ગજરો ભાંગ્યો છે. તમારે કોઈ સમયની માલપા અજમાવી જોવું હોય તો અજમાવી જોજો કે મારા દાદા લાખાની સિંધુડી મેલડી જેના કળની માલપા પૂજાતી હોય ને બાપ, કોઈ એવો સમય આવે, કોઈ એવી વહમી વેળા આવે ને, અને જેથી કોઈ ધણી નો હોય ને, તેથી મારા દાદા લાખા લાખાની સિંધુડીના હાથ પાડજો. જો કદાચ હદાદના પાદરની માલપાથી જો સિંધુડી આવીને ઊભી ન રહે ને, તો તમારા દાદા લાખાની સિંધુડીને ખોટ પડી જાય બાબા. મારી કુવાસી ના મુમૈયાની હાંભળનારી મારા દાદા લાખાની દેવી, જેના કળની માલમાં સિંધુડી મેલડી બેઠી હોય ને બાપ, એ કળની માલમાં કોઈ બહારનો જોહાત્રી આવીને દાણા નો નાખી શકે. અને ભલામણા ભૂલે ચૂકે જો દાણા નાખે ને મારી સિંધુડી બોલે જો પાટ હાલવા દઉં ને તો મને દાદા લાખાની સિંધુડીને ખોટ પડી જાય બાપ. હે હા, એના જો જો અવળા નો કરી નાખું ને તો તો મને દાદા લાખલાની સિંધુડીને ખોટ પડી જાય મારી ના દે. પણ મારી વસ્તી મને છેતરવા ઊભા થશો નહીં, મને સિંધુડી મને મેલડી ન. ભલામણા હૈયાના ભાવથી કરો હાકલો તો ઢીંગલો ચિત્રા તણો ધૂણે, વીજ કે જબુ કે મોતી પરોઈલે પરોઈલે પરિવાર અવસર નહીં મળે બાપ. હે માતા ભાવની ભૂખી છે, તમે એની સામો ભાવ રાખો, એની સામું સુરતા રાખો, લાગણી રાખો ને બાપ, માતાને વારે આવવું પડે બાપ. હે પણ કોઈ દી માતા સામું શીંગડા મંડાય નહીં બાપ. હે આ તો ભૂકા લાકડા કહેવાય બાપ. હે અને મારી સિંધુડી તો ત્યાં સુધી બોલે કે બાપ મને લાખાની સિંધુડીને જોજો, તમારાથી પગે લગાય તો લાગજો, પણ મને કોઈ મેણું મારતા નહીં, મારથી મને મેણું સહન થતું નહીં, મારી સિંધુડી બોલે બાપ. હે પણ ભલામણા મારી સિંધુડી બોલે કે આખું જગત એક બાજુ હોય અને મારો નબળીયો કદાચ એકવાર મને સિંધુડીને હાથ પાડે અને જો આવીને ઊભી ન રહું ને તો તો લાખાની સિંધુડી મટી જો બાબા.
કાકા ખૂટી જાય મારા બાપની દેવી, આ મારી હગા ખૂટવા ઊભા થઈ જાય. મારી કોઈ વેરી જાગા, એ મારી કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને ભાઈનો પાવર હોય, પણ જગતની માલમાં જેને મારી લાખાની સિંધુડીનો પાવર હોય ને બાપ, એને જો હોશિયાળા રવા દઉં ને તો મને લાખલાની સિંધુડીને ખોટ પડી જાય મારી નાય. જોજે મારી વિશ્વાસી ના છેતરતી નહીં મારા દાદા લાખાની દેવી. હા મારા દાદા વાલાની ફૂલબાઈ, હા મારા વાલા વિહામાં અરે અરે મારો ઘડી ઘડી નો અભિમાન, મારો પરદેહનો પડી ગયો મારા બાપની દેવી. હે બડી જોજે વિશ્વાસુ નો ક્ષેત્રમાં ઊભી થતી નહીં બાબો. મારી જાજડ નાગણી માથા એ કોઈ મોરલી ના ઘા માર. હે ભલામણા, મને કોઈ મોરલી નો ઘા મારે જાજડ નાગણી ને, અને જો ફેણ માંડીને બેઠી નો થવું ને તો તો મને ફૂલબાઈ બાપ કોઈ તાજબ નો કરે મારી નાય. હા મારો હુરો પૂરો, હા મારો દાદા હુરાપુરા તરવારી જવું રી. આ મારા હુરાપુરા આવો, મારી દેવી ના આગેવાન મારા હુરાપુરા આવો. હે ભલામણા, તારી દેવી જવાબ નો કરે, તારી મેલડી, તારી સિધુડી, તારી ફૂલબાઈ નો બોલે અને મને હુરાપુરા ને કદાચ આકલો મારે અને જો ભાઈડો બેઠો નો થાવ ને તો તો મને હવા શેર ચોખા ખાધેલા ખોટા પડી જાય બાપ. એ મારા હુરાના નાળિયેર લાવો, આ મારા હુરાના નાળિયેર લાવો, એ એ દાદો પાલક મારે પૂજાણો, એ દાદો નાળિયેર મારે પૂજાણો. એ બાબા તારા કારણીએ મેં તો એ રૂડા ગાંજા મંગાયા હોજી રે. આ તો ગાંજા નો રે પીનારો બાબલીઓ મારી એ મોલે ન જાયો હોજી રે.